મહિલા મંડળી અટકાવી ગેરકાયદેસર જોડાણોને છૂટ, વીજ વિભાગ પર ગંભીર સવાલ. અરજી થતાં વીજ નહીં, ફોટાવાળા કાગળથી કનેક્શન, તંત્ર સામે રોષ ઉગ્ર. વિકાસમાં રોડા કે ભ્રષ્ટાચારની ગંધ? મહિલા દૂધ મંડળીનો PGVCL સામે ખુલ્લો આક્ષેપ. રાપર તાલુકામાં વીજ કનેક્શન મુદ્દે મહિલા મંડળીનો આક્ષેપ, PGVCL સામે ઉઠ્યા સવાલો. રાપર તાલુકાના રામવાવ ગામમાં આવેલી મુરલીધર મહિલા દૂધ ઉત્પાદક મંડળીએ વીજ કનેક્શન મુદ્દે તંત્ર પર ગંભીર આક્ષેપો કર્યા છે. મંડળીના સભ્યોના જણાવ્યા મુજબ, વીજ કનેક્શન માટે વારંવાર નવી નિયમો અને શરતો બતાવી વિલંબ કરવામાં આવી રહ્યો છે. મંડળીના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે મહિલા સશક્તિકરણ અને ગ્રામ વિકાસ માટે મહત્વપૂર્ણ એવા દૂધ ઉત્પાદન કાર્યમાં વીજ પુરવઠો જરૂરી છે, પરંતુ PGVCL દ્વારા અનાવશ્યક અવરોધ ઊભા કરવામાં આવી રહ્યા છે. આ કારણે દૂધ સંગ્રહ અને ઉત્પાદન પર સીધી અસર પડી રહી હોવાનું જણાવાયું છે. મંડળી દ્વારા અનેક વખત રજૂઆત છતાં કોઈ સ્પષ્ટ જવાબ ન મળતા સભ્યોમાં રોષ જોવા મળી રહ્યો છે. બીજી તરફ, વિસ્તારમાં અનેક ગેરકાયદેસર વીજ જોડાણો ચાલુ હોવાના આક્ષેપો પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે ગેરકાયદેસર જોડાણો સામે કાર્યવાહી કરવામાં ઢીલાશ દાખવવામાં આવે છે. કેટલાક કનેક્શન માત્ર ગાંધી બાપુના ફોટાવાળા કાગળથી આપવામાં આવે છે તેવી ગંભીર ચર્ચાઓ પણ સ્થાનિક સ્તરે ચાલી રહી છે. આ સમગ્ર મામલે પારદર્શિતા અને સમાન નીતિ અંગે સવાલો ઊભા થયા છે. મહિલા મંડળીએ ચેતવણી આપી છે કે જો વહેલી તકે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો તેઓ મામલો ઉચ્ચ અધિકારીઓ સુધી લઈ જશે.
મારું નામ શામજીભાઈ અમીરાભાઈ વરચંદ, ગામ રામવાવ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ. મારી અરજ એ છે કે સાહેબ, અમે 3 મહિનાથી દૂધ મંડળી માટે કનેક્શનના હાબખા મારી છીએ, જેમ પારેબો પાણી વગર હાબખા મારે એમ હાબખા મારી છીએ. અને અત્યારે કોકના મકાનમાં મંડળી હલાવી છીએ. ઘરનું મંડળી મકાન બનાવ્યું, કનેક્શન તો એ લોકો આપતા નથી. પહેલાં ઓ ડોક્યુમેન્ટ લઈ આવો, ઓ ડોક્યુમેન્ટ લઈ આવો, એમ કરીને કોલ ભરાયો, સોગંદનામા રજૂ કર્યા. પછી એ કે હવે આમાં તમારે બિનખેતી નથી, બરાબર? તો એ પછી કોલ રદ કરી નાખ્યો. પછી અમે બીજો અમારા છોકરાને એક ઉદ્યોગ કરવા માટે રેસિડેન્સનું કનેક્શન લીધું, તો એ કનેક્શને પણ એણે રદ કરી નાખ્યું કે તમારે ઓરડી નથી, આવા બાના બતાવી. તો આ ગૌચરમાં ખેડૂતોને ગૌચરમાં, આ ગૌચર છે, 967 સર્વે નંબર છે આ ગૌચરનો, તો ગૌચરમાં ટીસ્યુ, ગૌચરમાં ઓરડી એને મળે છે, એને ડોક્યુમેન્ટની કોઈ જરૂર નથી. અને અમારે દૂધ મંડળી હલાવીએ તો દૂધ મંડળીની અંદર કનેક્શન આરટીસી ગૌચરની અંદર છે, બરાબર? તો આ ગૌચરમાં કનેક્શન કેણે પાસ કર્યા? આ મોટરો કેટલી મોટરો હાલે છે તમે જુઓ. આ ગૌચરમાં આ ઓરડી રહી, આમાં મોટરો કેટલી, ત્રણ મોટરો અત્યારે ચાલુ છે આ અત્યારે સ્થાનિક પર જુઓ. અને ખુદ સરપંચની છે. સરપંચ ઉઠીને જો ગૌચરનું દબાણ કરતા હોય, સરપંચ ઉઠીને ગામમાં આ અહીંયા એક બે ભેહું પણ મરી ગયું છે.
બરાબર સાહેબ? તો એ આ જાનહાનિ થશે કોઈ પણ નહીં, એની જવાબદાર કોણ? ભાઈ, PGVCLના અધિકારી જે બાલાસરના રહ્યા, એમાં મોટા વ્યવહાર કરો તમે તો જ કનેક્શન મળે છે, નકર નાના માણસોને કે સંસ્થાને કોઈને કનેક્શન મળતો નથી. દૂધ મંડળી એક ગામની આજીવિકા સંસ્થા છે. હવે એ કનેક્શન વગર મારે ના છૂટકે મંડળી બંધ કરવી પડશે. તો મંડળી બંધ કરીશ તો ગામનો વિકાસ કઈ રીતે થશે? આજે પશુપાલકોને એમાંથી રોજીરોટી હાલે છે, તો કનેક્શન વગર મંડળી કઈ રીતે હાંકવી? એમાં રોજ લાઇટની જરૂર ખપે, લાઇટની જરૂર તો રહેવાની જ છે. તો લાઇટ વગર આપણે કરવો શું? અને અમારે કાયદેસરનું બિલ ભરવો છે. આવા ચોરિયા ધંધા અમારે નથી કરવા. અમે કાયદેસર હક માગીએ છીએ, ન્યાય માગીએ છીએ, સરકારને પણ અપીલ કરીએ છીએ અને આ ઉર્જા મંત્રીને પણ કહીએ છીએ. મારે આ મારો વિડીયો ઉર્જા મંત્રી લગી પહોંચવો જોઈએ અને રાપરના ધારાસભ્ય લગી પણ પહોંચવો જોઈએ કે એક સંસ્થાને કોઈ હેલ્પ નથી કરતો અને કોઈ પણ બે નંબરિયા ધંધાવાળાને બધા આજની તારીખમાં હેલ્પ કરવા દોડે છે, બરાબર? તો હવે આમાં મહિલાઓની મંડળી છે અને આપણે મહિલાઓને એક સપોર્ટ કરવાનું હોય, એ જગ્યાએ આપણે એક કનેક્શન ન લેવા દઈએ, બીજી જગ્યાએ આપણે ગામમાં ઢોરા ન ચરવા દઈએ, ગૌચર દબાણ કરો, ગૌચરને કોઈ ખુલ્લો ન કરો. અને પડતર આજે રામબુઆ ગામની જો વાત કરું તો 800 એકર પડતર જમીન, સરકારી જમીન માણસો વારી લીધી. એની અંદર પણ ટ્રાવેલ્સ પૈકીમાં 200 કનેક્શનો PGVCLે નાખ્યા છે. ગેરકાયદેસર 200 કનેક્શન અત્યારે હાલે છે. અને ઉદ્યોગના 70થી 80 કનેક્શન ગામમાં ગેંટીવાળાને ડોક્યુમેન્ટ નથી તોય હાલે. ગામમાં બીજો કોઈ ખોળના મિલવાળાને ડોક્યુમેન્ટ નથી, ગામમાં ખોળનો મિલ હાલે એને ડોક્યુમેન્ટ નથી તોય કનેક્શન મળી ગયો. પણ તમામે તમામને મળી જાય છે. મેં એવો શું ગુનો કર્યો છે કે આ ભારતનો નાગરિક નથી, હું રામબુઆ ગામનો નાગરિક નથી, તો મને મૂકી દો પાકિસ્તાન. હું જો અહીંયાનો નાગરિક ન હોઉં, અમે આ મંડળી જો નાગરિક ન હોય રામબુઆની, તો મૂકી દો બીજા કોઈ દેશમાં, નહીં તો લાઇટ વગર તો શું કરશું? ના છૂટકે સાહેબ મંડળી બંધ કરવી પડશે. તો આનો મને ન્યાય મળવો જોઈએ 20 તારીખ લગીમાં, નહીં તો 20 તારીખે હું ભૂખ હડતાલ ઉપર બેસીશ. અને PGVCL બાલાસરના તમામ કર્મચારીઓ ભ્રષ્ટાચાર એટલે ભ્રષ્ટાચાર એટલે મોટામાં મોટો ભ્રષ્ટાચાર. સર, રોજ ટીસીઓ 20-20 હજારમાં ટીસીઓ વેચે છે, એવો નહીં કે નથી વેચતા. રોજ તમે જુઓ રોડેથી ગાડીઓ ભરાઈને ટીસીઓ આવતી હોય, એ ક્યાં જાય છે? આજની તારીખમાં તપાસ કરે તો મોટી પોલ વજે આ બાલાસર PGVCLની ખોલે એમ છે, પણ ઠેઠ ભચાઉ સુધી આની લીક છે અને કોઈ આને કોઈ કહેતો નથી. ગૌચરમાં તો ટીસીઓ, ગૌચરમાં તો આવા ખુલ્લા વાયર, અહીંયા કોઈ પશુ ના હાલી હંગે, કોઈ માણસ ના હાલી હંગે. અને એક મંડળીને, એક સંસ્થાને કનેક્શન નહીં, ગામની અંદર કનેક્શન રાખવો છે, ગામની અંદર મંડળી ચલાવી છે, એને સાહેબ કનેક્શન નહીં, તો અમારે ના છૂટકે મંડળી બંધ કરવી પડશે, કરવી પડશે ને કરવી પડશે. અને ગામમાં બીજી દૂધ ડેરી, પ્રાઇવેટ ડેરીવાળાને કનેક્શન રોડ ઉપર જ ખોડલ પડ્યો છે, રાપર ભચાઉ રોડ ઉપર જ. દુકાનોમાં પણ એમને એમ કનેક્શન હાલે છે રહ્યા. હમણાં જ હજી 15 દિવસ પહેલાં આ અહીંયા પાણીનો પ્લાન્ટ ચાલુ થયો, એની અંદર ગામના ડોક્યુમેન્ટ નાખી અને બાલાસરના અત્યારે જે મેડમ કહે છે કે મેં કનેક્શન નથી દીધો, એને જ પણ દીધો છે. આજ 15 દિવસ થયા એ કનેક્શન આપે અને ટીસી રોડ ઉપર જ ઊભી છે, વાડીની અંદર ખોડેલ છે. તો ગ્રામજ્યોતિ તો ગામમાં જ દેવાની છે, વાડી વિસ્તારમાં ક્યાં દેવાની હતી? તો ગામના ડોક્યુમેન્ટ નાખી અને વાડીને એ લોકો મોટા વ્યવહાર કરી અને કનેક્શન આપે છે. અને સંસ્થા પાસેથી એને ઘણી આશાએ કનેક્શન અમારો ઢોકલ્યો છે, સંસ્થાનો ઢોકલ્યો. તેથી હાલ તે મારા છોકરાના નામનો કનેક્શન છે, એ પણ ઢોકલ્યો. તો મને ન્યાય મળવો જોઈએ અને મને જો ન્યાય નહીં મળે તો 20 તારીખે હું ભૂખ હડતાલ ઉપર બેસવાનો છું અને તમામ જવાબદારી અધિકારીઓની રહેશે. અને મને કનેક્શન ન મળે ખરા ને, અને ખોટા કાં તો કનેક્શન ઉતરવા જોઈએ અને નહીં તો સંસ્થાને, દૂધ મંડળીને કનેક્શન મળવો જોઈએ. હું આની રજૂઆત હું ગાંધીનગર સુધી હજી જઈશ, એમ ન્યાય માટે કોર્ટમાં પણ જઈશ.